આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે સુરત શહેરમાં વહેલી સવારથી જ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. મંદિરોમાં જય માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. સુરતના અતિ પ્રાચીન અંબાજી અને અંબિકા નિકેતન સહિતના મંદિરોને શણગાર કરવામાં આવે છે, તેમજ ભક્તો દર્શન કરી શકે તે માટેની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. ભાગળ અંબાજી રોડ સ્થિત અંબાજી મંદિરના પૂજારીના જણાવ્યા અનુસાર આજે વહેલી સવારે 6:30 કલાકે માતાજીની આરતી થઈ હતી. ત્યારબાદ શુભ મુહૂર્તમાં નવદુર્ગા માતાના જ્વારાનું સ્થાપન થયું હતું. આજના દિવસે મંદિર સવારે 6:30થી બપોરના 12 સુધી ખુલ્લું રહેશે અને સાંજે 4થી રાતના 10 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. 10 દિવસ સુધી માતાજીને વિવિધ ઘરેણા અને સાડીઓથી શણગાર થશે અને આઠમના દિવસે માતાજીનો વિશેષ શણગાર થશે. આ ઉપરાંત પાર્લે પોઈન્ટ રોડ પર આવેલા અંબિકા નિકેતન મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. સવારે 5:30 કલાકથી મંદિરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિરમાં ગરમીને લઈને તાડપત્રી ઉપરાંત ખુલ્લા પગે દર્શન માટે આવતા ભક્તોના પગ દાઝે નહીં તે માટે રસ્તા ઉપર કાર્પેટ પાથરવામાં આવી છે. આ ઉપરાંત પીવાના ઠંડા પાણીના કુલરોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
મારું નામ છે મહાવીરસિંહ વિપુલ અંબાજીવાળા. હું બાગડ પર આવેલા અંબાજી મંદિરનો ટ્રસ્ટી અને પૂજારી છું.
કેટલા વર્ષ જૂનું મંદિર છે? કઈ રીતનું આ વખત નવરાત્રીમાં માતાજીની આરાધના કરવામાં?
આ મંદિર 400 વર્ષથી વધારે પુરાણું માનવામાં આવે છે. આ મંદિરની હું 16મી પેઢી જે અત્યારે પૂજા બજાવી રહ્યો છું. આ મંદિરમાં શિવાજી મહારાજ બી આવી ચુક્યા છે. એ પછી આ મંદિરનું પુનઃનિર્માણ થયું હતું. તે પછી પણ આ મંદિર ખૂબ પુરાણું છે. આ મંદિરને શિવાજી મહારાજ આવી ચુક્યા એ પછી 300 વર્ષ પૂરા થાય છે.
આજે માતાજીની નવરાત્રીની શરૂઆત, કઈ રીતે પૂજા અર્ચના અને માતાજીનો શણગાર?
માતાજીનો આજે નવરાત્રીમાં પહેલા દિવસે જે અમારો ખૂબ જ પુરાણો શણગાર છે, જે સોનાથી ઘડેલો છે, તે આજે કરવામાં આવ્યો છે અને માતાજીને કમળ પર બેસાડવામાં આવ્યા છે. સવારે 6:30 વાગે આરતી કરવામાં આવી છે. તે પછી શુભ મુહૂર્તમાં નવદુર્ગા માતા જવારાનું સ્થાપન કરવામાં આવ્યું છે, તેની પૂજા અર્ચના કરવામાં આવી છે. તે પછી એની આરતી કરવામાં આવી છે અને આખો દિવસ આજે મંદિર 12 વાગ્યા સુધી ખુલ્લું રહેશે. પછી સાંજે 4થી 10 વાગ્યા સુધી ભક્તો માટે ભીડ જોવા મળશે.